કરજણ ભરત મુનિ હોલ ખાતે લકી ઇલેક્ટ્રોનિક શોપ દ્વારા નવરાત્રીથી દિવાળી વચ્ચે ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુની ખરીદી કરનાર ગ્રાહકોને ભવ્ય ઇનામી લકી ડ્રોનો કાર્યક્રમ યોજાયો. વ્યાપાર ધંધામાં આજે એટલો બધો ક્રેઝ છે કે ઇલેક્ટ્રોનિક શોપ હોય કે અન્ય શોપ હોય, ગ્રાહકોને આકર્ષિત કરવા અવનવી સ્કીમ લાવવામાં આવે છે, જેથી ગ્રાહકો વધે અને વ્યાપાર બમણો ચાલે. તેવી જ રીતે કરજણ નવા બજાર વિસ્તારમાં જૂની નગરપાલિકા પાછળ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી લકી ઇલેક્ટ્રોનિક શોપ આવેલી છે, જ્યાં દર વર્ષે કોઈ પણ શુભ અવસરે ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓ ઉપર ઇનામી ડ્રોની કૂપન આપતા હોય છે. અને આ વર્ષે પણ જે નવરાત્રિથી લઈ દિવાળી સુધીમાં જે પણ ગ્રાહકે ઇલેક્ટ્રોનિક સામાન જેવા કે lucky smart T V, Android T V, washing machine કે કોઈ પણ અન્ય ચીજવસ્તુ ખરીદી ઉપર લકી ડ્રોની કૂપન આપી હતી, જેમાં પ્રથમ ઇનામ ટીવીએસની બાઇક, સાયકલ જેવી નાની મોટી આઇટમ લગભગ આશરે ચારસો એકાવન આઇટમો રાખવામાં આવી હતી. જેમાં ગત રોજ ભરતમુનિ હોલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બજાજ ફાઇનાન્સના અધિકારીઓ, ઇન્સ્ટાગ્રામના સેલિબ્રિટી તેમજ નગરપાલિકાના સભ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રાહકોનું ભરત મુનિ હોલમાં કીડિયારું ઉભરાયું હતું. લકી ડ્રોની કૂપન માટે નાના બાળકોના હસ્તે કૂપન કાઢવામાં આવી હતી.
સરસ, શું વાત છે! ખૂબ ખૂબ જોરદાર તાલીઓ हो જાય ટીવીએસની. ખાલી એક લેજો. ઓકે. રમેશ પટેલ મંજુલા, રમેશ પટેલ મંજુલા.
યુનુસભાઈ મેમન તે સ્ટેજ પર આવે અને ગિફ્ટ આપે.